Ahmedabad માં રમાઈ શકે છે કોમનવેલ્થ ગેમ્સ 2030. બીડ રજૂ કેન્દ્રીય કરવા જ કેબિનેટે મંજૂરી આપી છે. Ahmedabad માં ઓલિમ્પિક્સ 2036નું આયોજન થાય તે માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આ પહેલા કોમનવેલ્થ ગેમ્સ 2030નું આયોજન કરવા માટે બીડ કરવામાં આવશે. કેન્દ્રીય કેબિનેટે કોમનવેલ્થ ગેમ્સ 2030 બીડ રજૂ કરવા માટે મંજૂરી આપી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના કોમનવેલ્થ ગેમ્સ 2030 માટે બીડ રજૂ કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી હતી. સંબંધિત મંત્રાલયો, વિભાગો અને સત્તાવાળાઓ તરફથી જરૂરી ગેરંટી સાથે યજમાન સહયોગ કરાર પર હસ્તાક્ષર કરવા અને બીડ સ્વીકારાય તો ગુજરાત સરકારને જરૂરી ગ્રાન્ટ ઇન એડ મંજૂર કરવાની મંજૂરી પણ આપી હતી. કોમનવેલ્થ ગેમ્સમાં 72 દેશોના ખેલાડીઓએ ભાગ લેશે. રમતો દરમિયાન ભારતની મુલાકાત લેનારા રમતવીર, કોચ, ટેકનિકલ અધિકારીઓ, પ્રવાસીઓ, મીડિયાકર્મીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાશે, જેથી સ્થાનિક વ્યવસાયોને પણ ફાયદો થશે અને આવક પણ થશે.